હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર 3 ધાતુ અને અધાતુમાં બોર્ડમાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે, ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી કઈ નિપજ બનાવે છે, પ્રક્રિયા સહિત લખો. એ આઈએમપી છે 4 માર્ક માટે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ત્યાર પછી ધાતુ અને અધાતુમાં પૂછાઈ શકે એવા પ્રશ્નમાં છે, આયનીય સંયોજનોના સામાન્ય ગુણધર્મો લખો. એ 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો તેના પછી આઈએમપી પ્રશ્નોમાં સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો. એ 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી ધાતુઓનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણની મદદથી સમજાવો. એ 4 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. અને ત્યાર પછીનો આ પાઠમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે, મિશ્ર ધાતુ એટલે શું, ટૂંક નોંધ લખો. એ 4 માર્કમાં પૂછાઈ શકે એવો આ પાઠમાંથી પ્રશ્ન છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.